વૃંદાવનના અનેક સ્થળો જોઈને પોતાને જે લાગણીઓ થઈ તેનું વર્ણન કરતા એ કહેતા, બાંકે બિહારીના દર્શનથી મને ભાવાવેશ થઈ આવ્યો અને હું એમને ભેટવા માટે દોડ્યો, પરંતુ ગોવિંદજીના દર્શનથી હું પ્રભાવિત થયો નહીં. કાલિય દમન ઘાટનું દર્શન થતાં વેત જ હું પરમાનંદની મસ્તીમાં આવી જતો અને હૃદય મને બાળકની પેઠે ત્યાં સ્નાન કરાવતો. સાંજ પડે ત્યારે યમુનાના રેતાળ કાંઠે હું લટારો મારતો. ત્યાં બોરડીના વૃક્ષો વચ્ચે કેટલીક નાની ઝૂંપડીઓ આવેલી હતી. એક સાંજે ચરીને પાછી વળતી ગાયોના ધણ મેં જોયા. એ ગાયો યમુના પાર કરી રહી હતી અને ગોવાળિયાઓ પાછળ ચાલતા હતા. એ દ્રશ્ય જોઈને મને એકદમ શ્રી કૃષ્ણ સાંભળી આવ્યા અને ભાવના આવેશમાં હું દોડ્યો અને મોટેથી બૂમ પાડવા લાગ્યો, કૃષ્ણ ક્યાં છે? અરે કૃષ્ણ ક્યાં છે? શ્યામકુંડ અને રાધાકુંડ જોવાની મને ઈચ્છા હતી. મારે માટે પાલખીની વ્યવસ્થા કરવામાં આવી. અંતર ઘણું હતું એટલે માર્ગમાં નાસ્તાની સગવડ પણ સાથે હતી. ગોવર્ધન ટેકરી જોવા માટે હું પાલખીમાંથી નીચે ઉતર્યો. એનું દર્શન થતાં વેત જ હું ભાવાવિષ્ટ થઈ ગયો અને દોટ મૂકીને એની ટોચ ઉપર ચડી ગયો. મને બાહ્ય ચેતન પણ ન રહ્યું. ત્યાંના રહેવાસીઓએ મને બાહ્ય ભાનમાં આણ્યો. શ્યામકુંડ તથા રાધાકુંડને માર્ગે જતા મેં શ્રી કૃષ્ણના સંભારણાથી સભર બનેલા વનો, વૃક્ષવેલીઓ, પંખીઓ અને હરણો જોયા અને પરિણામે મારું હૈયું હાથ ન રહ્યું. આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને મારા વસ્ત્રો ભીંજાઈ ગયા. મારું ચિત્ત બોલી ઉઠ્યું, ઓ કૃષ્ણ, તારા સ્મરણથી પુનિત થયેલી પ્રત્યેક ચીજ અહીં પડેલી છે. માત્ર તારું જ દર્શન દુર્લભ થઈ પડ્યું છે. હું પાલખીમાં હતો, પરંતુ એક શબ્દ સરખોય બોલવાની મારામાં શક્તિ ન હતી અને તેથી પાલખી થોભવાનું પણ ભોય લોકોને કહી શક્યો નહીં. હૃદય પાલખીની પાછળ આવતો હતો. એણે એ ભોય લોકોને અત્યંત સાવધાન રહેવાની સૂચના આપી હતી. શ્યામકુંડ અને રાધાકુંડ પહોંચતા મને જણાયું કે સાધુઓએ ઘાસની ઝૂંપડીઓ બાંધી હતી અને બહારના લોકો તરફ નજર ન જાય એ હેતુથી ઝૂંપડીના બારણા તરફ પીઠ કરીને તેઓ ઈશ્વરનું ધ્યાન કરી રહ્યા હતા.